છે એ લગભગ પાંચ લાખ રૂપિયાની જોડી થઈ હતી.
હમ
દસ લાખ રૂપિયા, પંદર લાખ રૂપિયાની જોડી, એવી રીતે બધા ઘણી બધી ઊંચી કિંમત તેની ત્યાં છે.
હમ નમસ્કાર મિત્રો, ગાવો વિશ્વસ્ય માત્ર, ગાય વિશ્વની માતા છે. હું અશોક ભીમાણી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમે ગાયો તો જોઈએ છે છે ગીર ગાય, કાંકરેજ ગાય, દેશી ગાય, સંકરી ગાય, જર્સી ગાય, કોકણ ગીધા, ઘણી બધી ગુજરાતની અંદર સંવર્ધન અલગ અલગ ગૌશાળાની અંદર અલગ અલગ ગાયોનો થાય છે. પરંતુ આજે હું તમને એક વર્લ્ડની સૌથી નાની ગાય કે જેની હાઇટ માત્ર બેથી અઢી ફૂટ છે, જેની કિંમત લાખોમાં કિંમત છે અને ગુજરાતની અંદર સૌ પ્રથમ આ જગ્યા પર આવી છે. ચલાળાની અંદર ગાયત્રી પરિવાર ટ્રસ્ટની જે ગૌશાળા છે ત્યાં આ ગાયનું આગમન થયું છે અને એમની તમને હું સંપૂર્ણ માહિતી આપીશ, એમના જે ટ્રસ્ટી છે એમની મુલાકાત કરાવીશ. તો છેલ્લે સુધી મિત્રો વિડીયામાં બન્યા રહેજો. તો જય માતાજી મહેશભાઈ.
જય માતાજી, કેમ છો સાહેબ?
પહેલા તો થોડો તમારો પરિચય આપો.
હા, આ સંસ્થા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા અને એમની જ એક શાખા શ્રી કૃષ્ણ ગૌશાળામાં આપણે અત્યારે ઊભા છીએ. મારું નામ મહેશભાઈ મહેતા છે અને હું આ સંસ્થામાં as a trustee and director તરીકે અહીંયા સેવા આપું છું.
બરોબર. મેં ગૌશાળાની મુલાકાત કરી, ઘણી બધી ગાય જોઈ મેં, ગીર ગાય છે અલગ અલગ બધી, પણ આ જે ગાય છે કુંગનૂર ગાય, મેં ઘણીવાર એના વિડીયા પણ જોયા, તમારા પણ વિડીયા જોયા.
હા,
તો આની વિશેષતા શું છે?
આ છે ગાય જે એ વર્લ્ડની નાનામાં નાની ગાય છે.
હમ હમ હમ
આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ એમના નિવાસસ્થાને આ ગાય રાખે છે અને આપણા સૌરાષ્ટ્રમાં આજુબાજુના વિસ્તારમાં આ પ્રથમ એવી ગૌશાળા છે કે જ્યાં પુંગનૂર ગાય આવી છે.
બરોબર. હમ બરોબર.
આ આંધ્રપ્રદેશના કાકીનાડાની બાજુમાં જે ગામ છે ગૌશાળા છે ત્યાંથી આપણે આ ગાય લઈ આવ્યા છીએ.
હમ હમ લાવે. હમ
અને આની હાઈટ બસ આ અઢી ફૂટ જેટલી જ આની હાઈટ રહી છે, એ એની વિશેષતા છે.
બરોબર.
અને હા હા બે અઢી ફૂટની જ રહી છે.
મતલબ બે અઢી ફૂટની બધી ગાયો બે અઢી ફૂટની આવે છે. બરોબર. આ જોડી છે કઈ રીતની છે?
હા, આ છે રાધા છે અને આ કૃષ્ણ છે, એટલે nandi અને વાછડી ગાય એમ બંને જોડી છે, એટલે રાધા કૃષ્ણ એમનું નામ આપ્યું છે.
હમ બરોબર. હમ હમ બરોબર. હવે આની મતલબ બીજી ગાય કરતા આમ હું વિશેષતા, મતલબ કે એના હમ
એક તો આપણે છે ને કે માનો કે ઘરે માણસો કૂતરાઓ પાળતા હોય છે, બિલાડી પાળતા હોય છે, તો એને બદલીમાં ગાય પાળે.
હમ
ગાય એ સાક્ષાત દેવી છે, એમની અંદર તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, તો ગાયની પણ સેવા થાય અને એ બાને ઘરે પણ પવિત્ર થાય. આ ગાય ઘરે પણ રાખી શકાય, ફ્લેટમાં પણ રાખી શકાય અને રૂમમાં પણ રાખી શકાય, એ રીતનું અને એનું જીવન છે.
બરોબર. હમ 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 મતલબ આપણી સાથે રહીએ, માણસની સાથે ઘરે રાખવી હોય તો રહી શકે.
હા હા, આ ગાયને કોઈ બીજું કોઈ વિશેષતા છે નહીં.
હમ
આપણે જે અહીંની ગાયો ખાય એ જ એનો ખોરાક છે અને અહીંયાની ગાયો રહે એ જ રીતે રહે છે.
હમ બરોબર બરોબર.
અને અહીંયા ઉલટાનો એને આનંદ આવે છે. આપ જોઈ રહ્યા છો કે બંને ગાયો મોજથી અહીંયા રહે છે, આનંદ કરે છે.
હમ બરોબર. એટલે ટૂંકમાં ગુજરાતમાં આમ તો પ્રથમ વખત આપણે અહીંયા આવી છે, તો આનો વિસ્તાર વધે, આનું સંવર્ધન થાય ગુજરાતમાં, એવા હેતુથી લાવ્યા છો.
હા હા,
બીજું તો મારે તમને એ પૂછવાનું છે મહેશભાઈ કે આનું દૂધ કેટલું હોય છે?
દૂધ માટે તો આ અડધો લીટર લીટર જેટલું દૂધ કરે છે, પણ એના બચ્ચા પૂરતું.
હમ
દૂધ માટે આ ગાય નથી, ગાય આ સેવા કરવા માટે અને બસ પવિત્રતા માટે આ ગાય છે.
બરોબર. હમ હમ બરોબર. મતલબ ઘરે પણ રાખે, કોઈ પણ સિટીમાં રહેતા હોય તો પણ એને રાખી શકે.
હા હા હા
અને આની હાઈટ છે એ કેટલી હોય છે?
હા, એ બસ આટલી જ હાઈટ રહી છે, હાઈટ વધતી નથી.
હમ બે અઢી ફૂટ જેવી.
અને હા, બસ એવડી જ રહી છે.
હમ એવડી.
આને પુંગનુર ગાય કહેવામાં આવે છે.
પુંગનુર.
હા,
હમ હમ અને મેન છે એ આપણે ક્યાંની?
એ આંધ્રપ્રદેશના કાકીનાડા પાસે એક ડૉક્ટર રાજુ કરીને છે, એમણે મોટી ગૌશાળા ત્યાં બનાવી છે અને એ ગૌશાળામાં એમણે આ ગાયોને ત્યાંથી આપણે લઈ આવ્યા છીએ.
હમ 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 લાવ્યા. અને અંદાજિત આપણે જોઈએ તો આ ગાયની છે જે કિંમત છે એ કેટલી હોય છે?
એ આપણે આ ગાય છે એ લગભગ પાંચ લાખ રૂપિયાની જોડી થઈ હતી, પણ ત્યાં અલગ અલગ વિવિધ ઘણી બધી ગાયો છે, હજી આનાથી પણ નાની ગાયો ત્યાં છે અને એની પણ આનાથી કિંમત પણ વધારે છે.
હમ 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 બરોબર બરોબર.
એટલે બધી જુદી જુદી એમની કિંમત હતી, પણ આપણે તો એક સેવા અર્થે સંસ્થામાં ગાયું લઈ આવ્યા છે.
સંસ્થા એ હિસાબથી પાંચ લાખ.
હા, લેવા જાય તો ત્યાં ઘણો બધો કિંમત છે.
અને આમ કોઈ લેવા જાય તો? હમ
બીજી હજી આનાથી બીજી છે એમને દસ લાખ રૂપિયા, પંદર લાખ રૂપિયાની જોડી, એવી રીતે બધા ઘણી બધી ઊંચી કિંમત તેની ત્યાં છે.
હમ બરોબર છે. પછી બીજું કે આપણે જે ગાયત્રી પરિવાર ટ્રસ્ટ છે આપણું જે, એની કઈ કઈ સેવાઓ છે?
હા, આ ગાયત્રી પરિવાર અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત સંસ્થા છે.
હમ
એના મેનેજિંગ ટ્રસ્ટી પૂજ્ય રતિદાદાના સાનિધ્યમાં બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેમાં ખાસ કરીને આ ગૌશાળા, સ્કૂલ, કોલેજ, હમણાં જ ગુજરાત સરકાર દ્વારા રક્ષા શક્તિ સ્કૂલ કે જે ધોરણ છથી જ દીકરીઓ એનડીએની તૈયારી કરે છે, દીકરીઓ આર્મીની તૈયારી કરે છે, એવી સરસ મજાની સ્કૂલ હમણાં તાજેતરમાં શરૂ થઈ, વર્ષ દિવસ થયા.
હમ હમ હમ
એવી જ રીતે સંસ્કૃત શક્તિ ગુરુકુળ છે કે જેમાં સંસ્કૃતમાં બાળકો અભ્યાસ કરે છે. આ સંસ્કૃત શક્તિ ગુરુકુળ, રક્ષા શક્તિ, જેમાં વિના મૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. પ્લસ સંસ્કૃતમાં દીકરાઓ દીકરીઓને રહેવા, જમવા, ખાવા પીવાની વ્યવસ્થા રક્ષા શક્તિમાં બધી જ સંસ્થા તરફથી અને સરકારશ્રી તરફથી કરવામાં આવે છે.
હમ
અને એવી જ રીતે દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, વૃદ્ધાશ્રમ, અનાથ આશ્રમ, હોસ્પિટલ, ગૌશાળા, ગરીબોને ચપ્પલ વિતરણ, છાશ વિતરણ,
હમ હમ હમ
ધાબળા વિતરણ, ગરીબોને ભોજન, આ એવી અનેક ગરીબોને કીટ વિતરણ, અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
એની ઉપર કપાઈ જાય, કાપી
અને આ સેવાકીયના પ્રવૃત્તિના ભાગરૂપે જ આ એક ગૌશાળા પણ એની સેવાનો એક ભાગ છે.
બરોબર. અને
તાજેતરમાં જ હમણાં સંસ્થા દ્વારા એક નવું અભિગમ હાથ ધર્યું છે, જેમાં પંદર વીઘા જમીન લઈ અને ત્યાં સુંદર મજાની પ્રાણીઓ માટેની હોસ્પિટલ અને પ્રાણી સંગ્રહાલય અને પ્રાણીઓનું ટ્રેનિંગ સેન્ટર ને એવું પણ આપણે બનાવવા જઈ રહ્યા છીએ, જે જાંબો હેલ્થ કેર સેન્ટર નામ આપી અને એના દાતાશ્રી આદરણીય કનુદાદાના માધ્યમથી સુંદર મજાની ત્યાં પ્રવૃત્તિ થશે.
હમ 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 હમ
બધા જ જાતના પશુ પક્ષીઓ ત્યાં રહેશે, એની હોસ્પિટલ બનશે, પશુઓની સેવા થશે અને કોઈ પણ એને બીમારી હોય, એમને વેક્સિન આપવાના હોય, એમને કંઈ પણ જરૂરિયાત હોય, એ બધી વ્યવસ્થા ત્યાં ઊભી કરવામાં આવશે.
હમ.